એટલે યાર, મારા કાકાએ પૈસા લે છે ને, કેટલા છે ને એ ખબર નહીં યાર. 1, 2, 3, 4, 5, 6, 7. અલે, આટલા બધા પૈસા મોકલાતો હોય યાર. કંટાળો છે મારા કાકાનો તો યાર. શું છે ભાઈ, મજામાં?
ઓહો ભાઈબંધ, ઓહો, તો જ આવ્યો ભાઈ.
તબિયત પણ સારું છે?
ઓહો, સારું છે. તો નીકળ્યા છો?
એટલે યાર, મારા કાકાએ પૈસા આલ્યા છે તે બેંકમાં જમા કરાવવા જવાનું.
બેંકમાં જમા કરાયું.
હમ હમ આ બોલ, બસ શાંતિ છે.
બીજું શું ચાલે છે? શાંતિ છે ને?
તમારે?
ભાઈ પેલા લેર છે.
બરાબર.
ચલો, મારે એટલા સુધી આવવું છે આમ.
ચોકન આવું તમારે?
હા, તો ચોકડી સુધી આવવું છે.
મારા જોડે જોખમ છે યાર, જો.
અરે યાર, તમારી જોડે જોખમ છે એટલે મેં તો તોથી વળી જવાનો ને.
એટલે હંગાતી રહો તો આપજો, નકર પછી જવાબદારી હંગાત આપવું પડશે.
ના, મી તો આગળથી વળી જવાનું, મેં ખેતરમાં નીકળ્યો છું યાર.
એવું છે એમ? હા. એટલે યાર, આ છે ને મારે બધું જોખમ વાળી વસ્તુ છે યાર.
અરે જોખમ વાળું પણ તમારે હાચવીને જવાનું. આમાં મારે પહેલથી તો ખેતરમાં જતો રહેવાનું.
એટલે આપીને જવા મને મોકલો યાર, એ જાતે ના જવું પડે યાર.
હા, મી ખેતર જવું જ પડે ને.
તાને યાર, આ જોજો યાર, આ આટલા બધા પૈસા મને આલે છે.
ઓ, આટલા બધા હાલે છે, બેંકમાં મેં કહેવા જાઓ છો?
હા, તાને યાર, બેંકમાં મેળવા જવું પડે ને યાર. એ હવે કોઈ કોમ હતું તે બહાર જતા રહ્યા અને આ મણ ઊંપીને જતા રહ્યા યાર.
બરોબર.
પછી શું કરવાનું કયો?
બીજું શું ચાલે છે કયો? મેં ક્યાં હતા ને હાચવીને
બસ શાંતિ. શાકભાજી બાકભાજી કોઈ આવી શકે?
ચોરી કરી છે અત્યારે તો મારા તો.
એટલે આ મારી હારું ઘણા તારા મળ્યા ભાઈ.
હા, મારા ભાઈ બંધ તો હેલો મળે યાર.
ઓહો, જય ભગવાન ભાઈ, જય ભગવાન. હું ચાલે
ચાલો, તો દેખાતો નહીં.
કોઈ ને અત્યારે તો નોકરી ધંધા તો બધા બંધ કરી દીધા છે. હવે જમીનની દલાલીને એવું, હવે અત્યારે જમીનની દલાલીનું ચાલુ કરે.
અને પેલું પથ્થરનું કરતા એ બધું બંધ થઈ ગયું કે? એવું સાહેબ. હા, બીજું બોલો.
બસ અત્યારે બીજું શાંતિ,
બધા છોકરા
બધું શાંતિ. તમારે ચોમનું ચાલે છે?
ઢોકને બૈરે છોકરો કરકુવા છે, બધું કેવું?
અરે બધું લીલા લહેર જ છે. તમારે ચોમનું ચાલે છે?
બસ શાંતિ છે. આ જોવાના તમે યાર છે ને, આપણને નાના હતા તાન કેવું બધું કરતા હતા, કેવું રમતા હતા, નદી રમતા હતા, પછી દક્ષ પેલા ગાલતા હતા, ખબર છે આપડે ખાખરામ બોબાની ખાખરા હતી એમાં.
હા, નદી રમવાના હતા જતા આપડે. હા તાન. હા,
એ બધું ભૂલી જાય યાર.
ભૂલી નહીં જે યાર. આ તો જમાનો, આ જમાનો જેવો થાય એવું કરવું પડે હવે, એવું છે.
ઓ ચટી ફાન નાખી હતી ખબર નથી ના વાગ્યા તા નહીં યાર.
જમવાનો તો ચોય પોકે છે, આપણે જો પકવાનું
એ તો આમાં જે કરવાનું હોય તો કરવાનું નહીં યાર.
ના યાર, એ બધું ના કરવાનું.
અને આપણે ખબર છે નાના હતા તારા ચડ્ડે પહેરી પહેરીને હારમાં જતા.
યાર મજા હતા, સાચી વાત છે.
તમારે બેન ને મારે ખબર છે?
આવો.
અલે અમે જઈએ તાન, હો ને. એ આવજો તાન. હો, મારો હારો લાલ્યો ચેવો હતો નહીં લે?
અરે યાર, પેલો કેવો તો કાળી રૂટ અને કેવો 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 છે નહીં તાના હું એવા ને એવા રહી ગયા.
અને અત્યારે તો મારો ચેવો બાઇક લઈને ફરે છે અને આપણા હવારે હવારે યાર મારો હારો આમ તો જોમે છે ને.
બાઈક ને બાઈક જમીનના ધંધા કરે છે મારો દિયોર.
આપણે કોઈ કરવું પડે યાર એવું યાર.
કરવું પડે આપડે યાર બિઝનેસ.
જેમ કે યાર આપણે નહીં ચાલે, જેમ કે આપણે એમાં ભીખ માગતા થઈ ગયા છીએ યાર.
હા, ભીખ માંગતા થઈ ગયા.
ચાલ, હું કોક તો કરવું પડશે યાર.
કરવું પડે કોક.
અરે આ પોપટ પાટલી માર તો એમ કહું હજુ પેલું પેકેટ પૈસાનું ચાલ યાર.
અરે કેટલી પડી જી પૈસો નહીં. હેડો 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 હેડો.
અરે યાર, લખું છે યાર.
જીગા,
બોલ ના મારા ભાઈ.
આપડે તો યાર શું કરશી તો અધર આવીશું યાર, પૈસા ટકામાં બહુ તકલીફ ખેંચ પડવા માંડી યાર.
અરે યાર, આ ચુમાહું આવી ને તે એક રૂપિયો નહીં ઘરમાં ખાવા તો નહીં માનો.
શું કરીએ યાર, તને લે મસાલો ખાય ને.
લાઈન મારા ભાઈ ખવડાય. બધા આપણી દોસ્તી તોડવા માટે કોઈનું કોઈ કરે, પણ હા ના, આપણી જીગરી યારી છે ને.
આપડે જીગા યાર, આપણી દોસ્તી એટલે લાખો મેં એક જીગર જાન ભાઈ બંધો છીએ આપડે. કોઈનું કીધામાં આવવાનું જ નહીં.
હા ના,
ખેતરમાં રખડી રખડીને યાર આમ તો આવવા મોડે કોઈ કોમ ધંધો મળતું નહીં.
સાચી. અરે આ પેલું કોક પરી જીગરા, તમે
હા, અલ્યા ઓ લ્યા, શું હશે?
તો ખરી જોઈ. આમાં તો પૈસા.
ઓહો,
ઓહો, આપણું કોમ થઈ ગયું. આ તો કોઈને ખબર ના પડે જોજે.
જીગા, આપણે તો યાર પૈસા બહુ હાથમાં આવી યાર, શું કરીશું?
આપણે ભાગ પાડી લઈએ, ભાગ પાડી લઈએ.
હા, લ્યા લ્યા, આવું મારું નામ દિવર ભાગ પાડવાનું કે પૈસા બધા મારે એકલાના જ લેવાના હોય યાર. ને મને એક કામ કરવું અને પતાવી જ દઉં અને પિક્ચર પૂરું કરીને બધા પૈસા એકલો લઈ જાઉં. સોરું નહીં, આજે મને માહિતી નાખવો મારે. જીગા, લે તું તો પૈસા ભાજી મને હંગાત કરવાની હેરા તો યાર.
બોલ ને. અરે મારા ભાઈ, એવું નહીં યાર,
તાની યાર હેડ આપણે તો પેન કચવા બેહીએ બેહીએ તો ખરા યાર, થાક લાગ્યો.
એવું કરું. હવે બેસીએ અને કોક ભાડી નહીં જાય, કોક ભાડી નહીં જાય યાર.
હા, કોઈ નહીં બહાર લે, કોઈ સટ નહીં આટલા તો
ખરેખર તો
બસ બસ, ઉભો રે. પતી ગયું. અલ્યા લ્યા, પૈસા તો લીધા પણ મારું મફલર તો ભૂલી ગયું. પકડાઈ જાય, હું મફલર લઈ આવવું પડશે.
એટલે યાર માં તો મોત આવી ગયું છે, પૈસા ખોવાઈ ગયા, સારું ડખો થવાનો છે. ઘેર ડોહો આજ મહી નાખવાનો છે.
આપણો પેલો ભાઈ આટલો ભેગો થયો તો આટલો તો નહીં પડી આવવાનું.
એટલે આટલા જ ઉભા હતા યાર, હવે જ ઉભા હતા. એ ભાઈ બાઇક લઈને ઉભા હતા, આપણો ઉભા હતા, મેં ઉભા હતા, બરાબર.
હા, આપડે અહીંયા ઉભા હતા નહીં વાતો તો લગી તો હતા.
આમાં આટલા તો બીજું કોઈ આવ્યું નહીં યાર. આમાં છોકરો પૂછવું પડશે યાર.
છોકરોને અરે કે પૈસા પૈસા મળે તો
એ ભાઈ, એ પૈસા પૈસા મળ્યા હતા યાર?
ના, અમે તો હાલ જો હેડે છીએ.
ના યાર, સાચું બોલજે હો, તારી માની છો કે સાચું બોલજે યાર, નકર ઘેર મોત છે મારો આજે યાર.
સાચું બોલ લે યાર. મારી માની સોગન યાર, પૈસા મળે ચાલ દી યાર. એ પૈસા મને ચાલ દેવો ત્યાં અમે હાલે જરા રમવા જ નીકળ્યા છીએ હજી એમ.
ના ના, જો સાચું બોલો. એ તમે સાચું બોલો ને યાર.
સાચું લે.
હાચું કઈ એના લીધે અમે જોયા નહીં.
તું લે. અને યાર આજે મારું મોત છે યાર.
અલે આ કોક હોઈ રહ્યું છે લે, આ તો આપો તો જ રમવાનું છે ને.
કોણ કોણ સાથે?
હા જોઈએ પેલા ઉઠાડીએ ઉઠાડીએ.
એ બ્રો બ્રો બ્રો, શેઠુરા દારૂડિયો લાગે છે.
બ્રો, એ ભાઈ ઉઠો, એ ભાઈ, એ ભાઈ,
સાસ ચાલે? સાસ જ ના ચાલતી, મરી ગયો છે.
સાસ નહીં ચાલતી. હે આપો કઈ હેડો.
હેરો કેવા
ત્યાં સલ્લુભાઈ
બોલો.
પૈસાનો ડખો થવાનો છે યાર, આપણે કંટાળો થવાનો છે. આમાં ના મળી રસ્તા પર તો પૈસા મળતા યાર. એટલે શું થયું લે?
અલ્યા તો એક જણ મળી ગયું છે.
એ છોકરા, શું થયું?
ના હોય, લાશ પડી છે.
હાથ ચૂકલું ઓ લાશ પડી છે.
અરે પૈસા પૈસા
હેડો જલ્દી હટજો.
લેડો હેડો, લાશ જોવા જઈએ. હેડો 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 હેડો.
જલ્દી.
જોવું તો પડશે જ નહીં યાર. અલે આ તો હલે હોય
આયા જતી
તો મને લાગે તો
હોય તો કશું નહીં યાર.
એ હુઈ તું
કશું છે નહીં.
ના ના ભાઈ, તમે ખોટું બોલો છો યાર.
અહીંયા જ
ના ના, તમે બકાઈ ગયા છો મને યાર.
ના,
ના યાર, ખોટી વાત છે. હોય તો જાય તો તાને, હોય તો બીજું કોઈ તો આવ્યું નહીં.
શી ખબર અહીંયા જ હતું, અહીંયા જ કઈ કણ ઈ જાતું અહીંયા
ના, ખોટી વાત છે યાર. હોય તો પગલો તો હોય ને યાર. જો પકડ કશું એવું ભૂત ભૂત હોય ના, બરાબર? શાંતિ તમે હોય રમો તો આ બાપુનો જો વકન એવું ભૂત ભૂત કશું ના હોય, દારૂ વકન એવું કશું ના હોય. કોઈક દારૂ દારૂ પીને હુઈ ગયો હોય તો જતો રહ્યો હોય તો તમે શાંતિ રમો.
રમ્યા કરો તમે તાર, કશું બીક ના રાખશો.
હા રમો.
આપડે હંતા ઉકળી જમ બે. હેડો પાખેડો.
10-20 ગણો આમ તો ચાલે નહીં પકડ
હા 10 20 ગણો. તું ગણ લે.
ગણ. તું ગણ.
હા તું ગણ હેડ ભાઈ.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100. માર માથા
હા તારું બી થાય સાત તો રમણ સડો.
હેરો હંતાઈ જા, હું ઘરનું છું.
ભાઈ કન ગણ કન.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. આવું છું. એટલે આ બધા તો હંતાઈ ગયા. અશ્વિન બાન્યા કર, તારો થપ્પો થઈ ગયો. જગા તારો થપ્પો. તમે એવા બે રહેજો, હું બીજાનું વધીને આવું.
હા પેલો થપ્પો થાય તો આપો થપ્પો થઈ ગયો બોલો. અલે આપડો અંતાઈ ગયો લાગે પેલા ના. એ ભૂત, એ ભૂત. અરે દોરા, અરે દોરા, ભૂત છે
અરે અરે અરે,
મને રૂપિયા માટે મારી નાખ્યો. આઈ ગાડી નહીં છોડવાના અને એક દાડો જરૂર મારી નાખીશ હું. એક કઈ નહીં મેલો. જીગરી યાર હતો પણ મારા પૈસા લઈને આવી ગયો ને, નહીં મેલું.
ના, કપાસ બપાસ આઈ પર તો બહુ મસ્ત થઈ ગયા હો, કોઈ રોગ જ નહીં. ટ્રેક્ટર વાળા લોટરી એ બાકી મારી છે. કાલ જ કીધું ટ્રેક્ટર વાળાને. હોવ, અને પેલો છોકરો આવ્યો તો તે કે ભૂત આવી શકી તમારે ખેતરમાં તો. લે આ ભૂત હું કરે મને, ભલાજીનો ભૂત કરે હું ભલોજી મૂછવાળા એ ભૂતનો આમ ઊંચું કરીને પસારું બે વખત. હોવ, બાકી કપાસ ત્યાં એમ મારે ભાવ મળી જાય ને એક નંબર. હોવ, ઝાડ બાર બાકી ટોપ થઈ ગઈ છે. કપાસ બાકી એક નંબર છે. લે કોક ભણકારા તો આવી યાર મને. હા, કોઈ રોવે છે કહું? બાપા,
તો પછી આજે એક શિકાર મળી.
હું તારું બગાડ્યું? મમ્મી,
તારી મુંડી હે ને, તારી મુંડી આજે.
બાબા,
એટલે પણ લેવું છું રે. હા, શું આવી છે?
મારે હેતમ કોક આવ્યું છે. જે કાળું મેચ હતું આવડું મોટું, મારા આગળ આવી ગયું.
શું કે છે?
આમ કશું નતું કેતું.
શું કહેતો હતો? શું કહેતો તું તે? આ તો મોટી બગાડ છે તું તો.
મૂતરી ગયો,
હા, તો હું હજુ છે પણ
મૂતરવા છૂટી જાય એવું હતું. કોક છોકરો કહેતો તો મને ભૂત આવશે એવું, પણ
તે હું જોઉં છું. આ મોટા ભૂતરો હતા અહીંયા તો આ ભૂત બધા લે, બધા ભૂત લે, ભૂતની ચોટી કાપેલો હે.
મને આબુ ના, મને આબુ ના, તમારે જવું જો.